1875 ફળ હરિયાય ફરગાડ.
ભાઈ ભાઈ.
પણ જોગો જોગો સોરઠ ધણી બળતલ ખુમાણ. 1875ની અંદર જોગીદાસ ખુમાણનું બારવટું ટક્કર લઈ ગયું છે. એમાં એમ કહેવાય છે કે એક દિવસ ડોળિયા ભાંગી અને ઝાકાજીક ઝાકાજીક હાલાવે છે. એમાં એમ કહેવાય છે કે ડોળિયા ભાંગીને ઝાકાજીક હાલાવતા હતા ત્યારે સડે ઘોડે પૂરા ખુમાણને જમાદારે ઠાર કર્યા.
ભાઈ ભાઈ.
પછી તો એમ કહેવાય છે કે ડોળિયાની અંદર, ડોળિયા ગામ તો આમ તો હતું પૂરા ખુમાણનું જ, પણ એ ગામમાં તો પછી માથું કાપી અને લઈ જવાના હતા, પણ ગામ એનું ભેગું થઈ ગયું. પછી એણે કીધું કે પૂરા ખુમાણનું માથું તો હું, પણ એનું એક રૂવાડું પણ ન લઈ જવાય.
ભાઈ ભાઈ.
એટલે જમાદારે જાણ્યું કે આ ગામ વતાવવા જેવું નથી. પછી શબને લઈ અને હાથણી આવ્યા, હાથણી ધ્યાન દીધા અને પછી ભાઈ ભોકો નાના હતા એટલે જોગીદાસે વિચાર કર્યો કે હવે બધા ભાઈઓ ભેગા થઈએ અને આ સજુબાઈના પીળા હાથ કરી નાખીએ.
ભાઈ ભાઈ.
પછી તો એમ કહેવાય છે કે વિશ્યામાં ક્યાંક દીધેલા અને પછી જ્યાં જોગીદાસ ખુમાણ માંડવે હોય ત્યાં માણસોની શું તાણ હોય.
જય હો.
પછી તો પબ્લિક બહુ ભેગું થઈ ગયું. એ વખતે અડધીક રાત ભાંગે વિશ્યાની જાનના બંદૂકાના ભણોકા છૂટ્યા ભાઈ.
ભાઈ ભાઈ.
પછી તો એ આ સજુબાઈને વળાવ્યા છે, ગયા છે અને પછી એમ કીધું ત્યાં જઈને કે ભાઈ ભોકો નાના છે, એનથી ગ્રહ હસવાહે નહીં, એટલે ગ્રહનો વ્યવહાર અને હાસવા મારે જવું પડશે.
જય હો.
પછી તો એમ કહેવાય છે કે આ સજુબાઈ હાથણી આવી અને બધો વહીવટ કરે છે, પણ ગામમાં કોઈ દી બહાર ન નીકળતા. અને એમ કહેવાય છે કે એનો ઇતિહાસ હોય તો એમ કહે છે કે આ સજુબાઈ જ્યારે બહાર નીકળતા ત્યારે બાયુ પોતાના છોકરાને લઈ અને આ સજુબાઈના ખોળામાં ઘા કરતા, આશીર્વાદ દેતા. એમાં બન્યું એવું કે એક શિવાલયનું મંદિર સણાતું હતું, ત્યાં ઈંડું સીધું થતું નહોતું. પછી કોકે કીધું કે આ સજુબાઈને તેડાવો અને જો એ પ્રાર્થના કરે અને જો ઈંડું સીધું થાય તો. પછી તો એમ કહેવાય છે કે આ સજુબાઈ આવ્યા, હાથ ઊંચા કરી અને પ્રાર્થના કરી એટલે આપોઆપ એ ઈંડું સીધું થઈ ગયું.
જય હો.
આપણે વાર્તાનું વિરામ દઈએ.